હા રૂપાજી, મગફળી તો બેઠી તો સારી હો.
હા.
આ એટલી ગરમી ભાળી ઉપરથી બળી ગઈ, પણ બિયાર જોરદાર હે.
મગફળીનો બિયાર સારો છે.
હા, ક્યાંથી લાવ્યું તું બિયારણ?
પુરોહિત એગ્રોમાંથી.
એમ, કઈ કંપનીનો હતો?
સમ્રાટ.
સમ્રાટ. સમ્રાટનું તમને એમ માત્ર બળતર કે રિઝલ્ટ કેવું દેખવાનું મગફળીનું?
મને તો બહુ સારું લાગે, હું 2-3 વર્ષથી વાવેતર કરું.
બરાબર. બીજા ખેડૂતને ખાતરી આપશો કે ભાઈ આ સમ્રાટનું બિયારણ લેજો એવું કહેશો?
હા, ગેરંટી.
થોડો એમ પાત્રો એમ આડોય કરો બરો. હા, આ તો અત્યારે બળી ગઈ, આ આખો ડોકો એમ ભાણા તો અને તમારે છોડ કરતી તો મગફળી ઘણી.
હા.
બિયાર મગફળીનો ઘણો, એનો ડોકો એના કરતાં મગફળીનો બિયાર ઘણો હોય.
સારો બિહાર છે.
તો ખેડૂતની આજુબાજુમાં જોણ કરજો કે ખેડૂતને ઉત્પાદન મળે હો.
હા, એ વાત સાચી.
હા, અને આ વખતે ચોમાસામાં કેવું આવશો બિયારણ?
એ આ જ.
સમ્રાટ જ?
સમ્રાટ જ.
બરાબર, સારું હો.